કાલ મારી કાચી કાયા છે, આ ભાડાનું મકાન છે, મોહ માયા મેલીને જતું રહેવું પડશે ગોડી. અરે રે માં, કોઈ અમર નહીં ને કોઈ અમર થશે નહીં, પણ મરતે મરતે પેલી વાતનો હંદેહો મારા મોતીના કાકડા ચોરી ગયા. ખરા બફોરે મન કાકડો નહીં ઝલાવતો મારો મોતી ભુવાના ગણે પરે મુવાગત નહીં જવા. પણ કોઈ દાડો મેં મોતી ભુવાએ ખોડિયાર મારી શિકોતર મોમઈ હાચો દીવો પલાળ્યો હોય તો હવે મોડું નો કરતી માં, મોડું નો કરતી, કેડે હાડા બોધ માર કાકડો વાળીને ઘેર લાવી છે.